દમણ લોકસભા બેઠક ઉપર સતત ચોથી વાર ભાજપ પાર્ટીએ સાંસદ લાલુભાઈ પટેલ ઉપર વિશ્વાસ મૂક્યો. લાલુભાઈ પટેલનું નામ જાહેર થતાં પરિવારજનો અને સમર્થકોમાં દિવાળી જેવો માહોલ. દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી ભાજપે સતત ચોથી વખત વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. મહત્વપૂર્ણ છે કે અગાઉ લાલુભાઈ પટેલ દમણ દીવ લોકસભા બેઠક ઉપર જીતની હેટ્રિક લગાવી ચૂક્યા છે અને હવે ચોથી વખત તેઓ ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં જઈ રહ્યા છે. કોળી સમાજનું મોટું માથું ગણાતા લાલુભાઈ પટેલ પ્રદેશના રાજકારણ પર તેમનું એકહથ્થું શાસન છે. વર્ષ બે હજાર નવ, ત્યારબાદ બે હજાર ચૌદ અને સતત ત્રીજી વખત બે હજાર ઓગણીસમાં પણ તેઓ ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી જીતની હેટ્રિક લગાવી ચૂક્યા છે અને હવે બે હજાર ચોવીસમાં પણ સતત ચોથી વખત તેઓ ભાજપના સત્તાવાર ઉમેદવાર તરીકે ઉતરી રહ્યા છે. લાલુભાઈ પટેલનું નામ જાહેર થતાં જ તેમના સમર્થકોમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. તેમનું નામ જાહેર થતાં જ લાલુભાઈના ઘરે દિવાળી જેવો માહોલ હતો. તેમના પરિવારજનો અને સમર્થકોએ તેમને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. અત્યાર સુધી તેઓ દમણ દીવ લોકસભા બેઠક ઉપર જીતની હેટ્રિક લગાવી ચૂક્યા છે. જોકે આ વખતે પાર્ટીએ સતત ચોથી વખત તેમની પસંદગી કરી હોવાથી આ વખતે તેઓ દમણ દીવ લોકસભા બેઠક ઉપર લાલુભાઈ પટેલ અને ભાજપ જીતનો ચોક્કો લગાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.